નમસ્કાર મિત્રો, N B T V Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો બે હજાર છવ્વીસની શરૂઆતમાં હાથ થીજવતી ઠંડી પડવાની સંભાવના. ગુજરાતમાં અત્યારે ઠંડી ન પડવાનું કારણ લા નીનોનો અને અલ નીનોની અસર જોવા મળેલી છે. જ્યારે મિત્રો નલિયા અમરેલીમાં પારો બાર ડિગ્રી પહોંચી ગયો. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. યુપીમાં ધ્રુજાવી દેનારી ઘટના સામે આવી. રેલવે ટ્રેક પસાર કરતા સમયે આવી ગઈ ગરીબ રથ એક્સપ્રેસ. ત્યારે મિત્રો દંપતી સહિત પાંચ લોકોના કરુણ મોત. ગુજરાતના ખેડૂતોની દશા દિવસે ને દિવસે ખૂબ જ ખરાબ જોવા મળી રહી છે. ત્યારે મિત્રો ખેડૂતોના માથે છપ્પન હજાર રૂપિયાનું દેવું, જ્યારે મહિનાની આવક માત્ર બાર હજાર રૂપિયા જોવા મળી રહી છે. ત્યારે મિત્રો એક રિપોર્ટ મુજબ ગુજરાતમાં પચાસ લાખથી વધુ ખેડૂતોએ ખેતી કરવા માટે બેંકમાંથી એક લાખ સેતાળીસ હજાર ચારસો ને ત્રેસઠ કરોડની લોન લઈને મિત્રો દેવું કર્યું છે તેવો પણ રિપોર્ટ સામે આવ્યો છે. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. તમિલનાડુમાં ટાયર ફાટતા સરકારી બસ કાર સાથે ટકરાઈ, સાત લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા. છેલ્લા કેટલાક સમયથી સ્માર્ટ મીટરને લઈને સોશિયલ મીડિયામાં ફેલાઈ રહેલી અફવાઓ વચ્ચે ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડે મિત્રો ખૂબ મોટી સ્પષ્ટતા કરી છે કે મિત્રો આ પરિવર્તન ગ્રાહકોના હિત માટે સારું કહેવાય અને ટેકનોલોજીના આ સમય યુગમાં ગ્રાહકોને હવે મિત્રો લાઈવ વીજ વપરાશના ચોક્કસ આંકડા જોવા મળી શકશે. એટલે કે તમારા મોબાઈલમાં યુજીવીસીએલની એપ્લિકેશન ખોલો અને તમારો મીટરની લાઈવ આંકડા અને લાઈવ જોવા મળી શકશે. ત્યારબાદ મિત્રો ઈડીના દરોડા બાદ સુરેન્દ્રનગરના કલેક્ટર રાજેન્દ્ર પટેલની તાત્કાલિક બદલી કરવામાં આવી, ડીડીઓને સોંપાયો વધારાનો ચાર્જ. ત્યારબાદ મિત્રો પાટણ નગરપાલિકા દ્વારા માંસ મટનના વેપારીઓને એકત્રીસ ડિસેમ્બર સુધીમાં દુકાનો અને કતલખાના સીલ કરવાની નોટિસ ફટકારવામાં આવી. કુરેશી જમાત દ્વારા આ નિર્ણયનો વિરોધ કરવામાં આવ્યો અને મિત્રો આ મામલે વેપારીઓએ જિલ્લા કલેક્ટરને રજૂઆત પણ કરી. સુરેન્દ્રનગર જમીન કૌભાંડમાં નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી, ચૌદ દિવસના રિમાન્ડની માંગ પણ. ત્યારબાદ મિત્રો બનાસકાંઠા જિલ્લામાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ તેર હજાર પાંચસો ને અઠ્યાવીસ ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી મળી રહી છે. જેટકોના સત્યાવીસ સબસ્ટેશન સાથે જોડાયેલા બોણું ગામડાના ખેડૂતોના આ યોજનાનો લાભ મળી રહ્યો છે. મિત્રો અગાઉ મોટાભાગના ખેડૂતોને રાત્રિના સમય ખેતી માટે વીજ પુરવઠો મળતો હતો, પરંતુ હવે શિયાળામાં પણ કડકડતી ઠંડીમાં ખેડૂતોને દિવસી વીજળી મળી રહી છે.
ધોરણ બારની વિદ્યાર્થીની બોર્ડની પરીક્ષાના ટેન્શનમાં જુનાગઢની સગીરાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો. પિતાએ કહ્યું, અભ્યાસમાં થોડી નબળી હોવાથી તણાવમાં રહેતી હતી, પરંતુ પરિવાર સહિત સમગ્ર ભેસાણમાં શોકનો માહોલ જોવા મળ્યો. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ઉત્તરાયણ પર્વના હવે થોડા દિવસો બાકી છે ત્યારે મિત્રો રાજ્યમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના વેચાણ ગુજરાતમાં પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં પણ આવી રહી છે. પરંતુ દાહોદમાં ચાઇનીઝ દોરીથી બાઇક સવાર યુવકનું ગળું કપાયું, તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, પરંતુ પચાસ ટાંકા આવ્યા. ત્યારબાદ મિત્રો જામનગર જિલ્લામાં ખેડૂતોને ભારે થયેલી નુકસાનીના સર્વે બાદ પાક સહાયની એક લાખ ઓગણચાલીસ હજાર નવસો ને સન્નું ખેડૂતોની અરજી મંજૂર કરવામાં આવી અને ચારસો ને સત્યાવીસ કરોડનું ચૂકવણું પણ થઈ ગયું. ગુજરાતના સુપ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી મંદિરને લઈને હાઈકોર્ટે એક અત્યંત મહત્વપૂર્ણ અને ઐતિહાસિક ચુકાદો આપ્યો. અંબાજી મંદિરમાં આઠમની મિત્રો પૂજા હવે દરેક ભક્તો કરી શકશે. મિત્રો દાંતાના રાજવી પરિવારનો વિશેષ અધિકાર હાઈકોર્ટે નાબૂદ કર્યો. હવે મિત્રો વાત કરવામાં આવે તો ચાંદીમાં તોફાની તેજીનો દોર જોવા મળ્યો. એક ઝાટકે ત્રણ હજાર સાતસો રૂપિયાના ઉછાળા સાથે વાયદાના ભાવે બે લાખ પચીસ હજારની નજીક. ત્યારે મિત્રો સોનાનો ભાવ પણ એક લાખ અડત્રીસ હજાર ત્રણસો ને બાર પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયો. ત્યારબાદ મિત્રો સુરત શહેરમાં ભારે વાહનોની બેફામ ગતિ ફરી એકવાર નિર્દોષ નાગરિક માટે જીવલેણ સાબિત થઈ. મિત્રો કતારગામ વિસ્તારમાં ગરજેરા સર્કલ નજીક બનેલી એક હચમચાવી દેનારી ઘટનામાં ડમ્પરે બાઇક સવારને અડફેટે લઈ કચડી નાખતા તેમનું ઘટના સ્થળે જ કમકમાટી મોત નીપજ્યું. પંચમહાલ ગોધરા એસઓજી અને શહેરા પોલીસ સંયુક્ત ઓપરેશન હાથ ધરી ચોવીસ ડિસેમ્બરના રોજ શહેરા તાલુકા ભોટવા ગામમાંથી પાંચ પોઈન્ટ પચીસ લાખની કિંમતના દસ પોઈન્ટ પાંચ કિલોગ્રામ લીલા ગાંજાના છોડ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. ત્યારબાદ મિત્રો મહેસાણામાં પણ ગોઝારી ઘટના સામે આવી. પિતાની ભૂલથી વ્યાલસાયો દીકરાનું કરુણ મોત, ટ્રક રિવર્સ લેતા કચડાયું. તો બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ચૌદ છગ્ગા તેત્રીસ બોલમાં તોફાની સદી ફટકારી. અમદાવાદમાં સ્ટાર બેટર ઈશાન કિશાને બતાવ્યો પાવર. ઝારખંડના કેપ્ટન ઈશાન કિશાને બુધવારે વિજય હજારે ટ્રોફીમાં ધમાકાદાર સદી ફટકારીને ઇતિહાસ રચી દીધો હતો. ભાવનગરમાં છેલ્લા સાત માસથી સિટી બસ સેવા બંધ કરવામાં આવી. વીસ જાન્યુઆરીથી ઈ બસ સેવા શરૂ કરવામાં આવશે. જ્યારે મિત્રો એકત્રીસ ડિસેમ્બર પહેલા એક ઈ બસ ટ્રાયલ માટે દોડાવવામાં આવશે, ત્યારબાદ ચાલીસ ઈ બસ આવશે. ત્યારબાદ મિત્રો રાજ્ય સરકારે હવે એક મોટો નિર્ણય લીધો છે. મિત્રો આ નિર્ણયમાં દસ્તાવેજની કિંમત ત્રીસ થી લઈને ચાલીસ ટકા વધી જશે. મિલકત ખરીદનાર એટલે કે મિત્રો ઘર અથવા જે પણ પ્લોટ ખરીદવો છે તે મિત્રો રોડ કોમન પ્લોટ પર સ્ટેમ્પ ડ્યુટી ચૂકવવી પડશે.
અમદાવાદમાં ઢસા રોડ પર ટ્રક અને કાર વચ્ચે ભીષણ અકસ્માત જોવા મળ્યો. બે યુવકના ઘટના સ્થળે જ મોત, એક ગંભીર રીતે ઘાયલ. ત્યારબાદ મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં યુરિયા ખાતરની અછતથી દાંતા તાલુકાના અંબાજી પંથકના ગરીબ આદિવાસી ખેડૂતો સાથે ખાતરના નામે મિત્રો થતી ઉઘાડી લૂંટનો કિસ્સો સામે આવ્યો, જે મિત્રો ભારે ચિંતાજનક બાબત છે. ખેતીની સિઝનમાં જ્યારે મિત્રો ખાતરની ખૂબ જ જરૂરિયાત હોય છે ત્યારે મિત્રો સરકારી દુકાનદારો જ ખેડૂતોની મજબૂરીનો ગેરફાયદો ઉઠાવી રહ્યા છે. અને મિત્રો ત્રણસો રૂપિયાની કિંમતની યુરિયાની થેલીના ખેડૂતો પાસેથી ત્રણસો પચાસ વસૂલવામાં આવ્યા હતા. ભોળા આદિવાસી ખેડૂતોને નવા ભાવની પૂરતી જાણકારી ન હોવાથી તેઓએ ચૂપચાપ વધારાના પૈસા ચૂકવ્યા છે. તો મિત્રો આ ખરેખર ખોટું કહેવાય. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. આસામમાં ફરી હિંસા જોવા મળી, બે લોકોના મોત, અડત્રીસ પોલીસ કર્મીઓ સહિત પિસ્તાલીસ લોકો ઘાયલ. બે જિલ્લામાં ઇન્ટરનેટ બંધ કરવામાં પણ આવ્યું. bangladesh માં મિત્રો હિન્દુઓની હત્યા કર્યા બાદ ભારતમાં ઉગ્ર રોષ અને આંદોલનો પણ જોવા મળ્યા. દિલ્હી, જમ્મુ કાશ્મીર અને પશ્ચિમ બંગાળ સહિતના રાજ્યોમાં લોકો રસ્તા પર ઉતર્યા. અમદાવાદમાં સાયબર ઠગાઈના કિસ્સાઓ મિત્રો દિન પ્રતિદિન વધી રહ્યા છે. ત્યારે મિત્રો તાજેતરમાં નરોડા વિસ્તારમાં રહેતા એક વેપારીને વીમા કંપનીના કર્મચારી હોવાનું કહી બંધ પોલિસી ફરી શરૂ કરવાના બહાને ત્રેવીસ લાખનો ચૂનો લગાવીને ફરાર થઈ ગયો હતો. તો મિત્રો આવા પણ કોઈ તમારા ઘરે આવે તો મિત્રો છેતરાતા નહીં. અમદાવાદ ફ્લાવર શો સવારે મિત્રો નવ થી દસ અને રાત્રિના સમયે દસ થી અગિયાર રહેશે. વીઆઈપી એન્ટ્રી ટિકિટના ભાવમાં વધારો. સામાન્ય દિવસોમાં ટિકિટના ભાવ એસી રૂપિયા અને શનિ રવિમાં એટલે કે રજાના દિવસોમાં ટિકિટનો ભાવ સો રૂપિયા કરાવવામાં આવ્યો. મિત્રો હાલ અત્યારે મિત્રો બેંગ્લોરમાંથી એક હચમચાવી દેવી તેવી ઘટના સામે આવી. મંગળવારે સવારે એક ચાલીસ વર્ષીય સોફ્ટવેર એન્જિનિયરે તેની અલગ રહેતી પત્નીને ગોળી મારી દીધી, જેના કારણે મિત્રો તેનું મોત નીપજ્યું. ત્યારબાદ એન્જિનિયરે ખુદ પોલીસ સ્ટેશનમાં જઈને સરેન્ડર કર્યું. ત્યારબાદ મિત્રો વધુ ત્રણ રાજ્યો અને એક કેન્દ્ર શાસિત પ્રદેશની એસઆઈઆર ડ્રાફ્ટ યાદી જાહેર. અંદમાન અને નિકોબાર દ્વીપ સમૂહ, કેરળ, છત્તીસગઢ તેમજ મધ્યપ્રદેશના ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર કરવામાં આવી, જેમાં મિત્રો આશરે કુલ પંચાણું લાખ મતદારોના નામ દૂર કરવામાં આવ્યા. ચૂંટણી પંચે પંચાણું લાખ ઉમેદવારોના નામ રદ કર્યા તેવું પણ સામે આવ્યું.